મનોજ સાંજે નોકરીએથી ઘરે આવ્યો ત્યારે એનો નાનો ભાઈ વિશાલ અને એની પત્ની કવિતા હોલમાં સોફા પર બેઠા હતા. મનોજને જોઈને કવિતા તરત જ ઊભી થઈ ગઈ અને કહેવા લાગી કે જેઠજી, તમે આ બધું શું કરી રહ્યા છો? શું તમને જરાય શરમ નથી આવતી? આજે પાડોશીઓએ તમને પેલી છોકરી સાથે એક હોટલમાંથી બહાર નીકળતા જોઈ લીધા હતા. તમે શા માટે આપણા ઘરની આબરૂ કાઢવા ઊભા થયા છો? તમે તો આવા કાંડ કરતા રહો છો અને પાછળથી સાંભળવાનું અમારે રહે છે. પત્નીના મોઢેથી મોટાભાઈ વિશે આવું સાંભળીને વિશાલ ચોંકી ગયો. આ બાબતના કારણે છેલ્લા કેટલાક દિવસોથી ઘરનું વાતાવરણ તંગ બની ગયું હતું, કારણ કે ગયા અઠવાડિયે જ વિશાલ એની પત્ની સાથે થિયેટરમાં મૂવી જોવા ગયો હતો. ત્યારે અચાનક જ કવિતાએ થિયેટરની બહાર એના જેઠ મનોજભાઈને જોયા હતા. કવિતાનો જન્મદિવસ હતો અને એણે જીદ કરી હતી કે મારે મૂવી જોવા જવું છે, એટલે વિશાલ એને મૂવી જોવા લઈ ગયો હતો. પરંતુ એ દિવસથી જ ઘરમાં માથાકૂટ શરૂ થઈ ગઈ હતી કે મનોજભાઈ કોઈ અજાણી છોકરી સાથે શા માટે ફરે છે. પરંતુ જ્યારે મનોજભાઈએ એવું કહ્યું કે હું એની સાથે લગ્ન કરવા માંગુ છું, ત્યારે વિશાલ અને એની પત્ની કવિતા તો એકદમ મૌન થઈ ગયા. જો કે વિશાલ અને કવિતા મનોજ સાથે એવો વ્યવહાર કરતા હતા જાણે કે મનોજનું કોઈ અંગત જીવન હોય જ નહીં. વિશાલ જ્યારે ચૌદ વર્ષનો હતો ત્યારે જ એની માતાનું અવસાન થઈ ગયું હતું. ત્યારબાદ ચાર વર્ષ પછી એના પિતાજીનું પણ હૃદય રોગના હુમલાથી અવસાન થઈ ગયું અને ઘરની તમામ જવાબદારી મનોજના માથા પર આવી ગઈ હતી. પિતાજીએ પોતાનું ઘર લોન પર લીધું હતું અને એની પાસે એટલા રૂપિયા પણ નહોતા કે એ ઘરની લોન ભરી શકે, અને લોનના પૈસા ન ભરી શકવાના કારણે એના હાથમાંથી એ ઘર પણ જતું રહ્યું. એ સમયે વિશાલ ઓગણીસ વર્ષનો થઈ ગયો હતો. હવે બંને ભાઈઓને એકબીજાનો સહારો હતો. ત્યારે મનોજે મોટા ભાઈની ફરજ બજાવીને પોતાના નાના ભાઈની જવાબદારી લેવાનું નક્કી કર્યું હતું. હવે બંને ભાઈઓ પાસે ન તો ઘર હતું કે ન કોઈ સંપત્તિ હતી, જેનાથી બધા જ સગા સંબંધીઓએ પણ એની કોઈ પણ પ્રકારની મદદ ન કરી. હવે મનોજ રાત દિવસ મહેનત કરવા લાગ્યો અને એની પરિસ્થિતિ પ્રમાણે એક નાનું એવું ઘર ભાડે રાખી લીધું અને એ ઘરમાં રહીને મનોજ વિશાલને અભ્યાસ કરાવવા લાગ્યો. પોતાની જવાબદારીઓ નીચે દબાયેલા મનોજના લગ્નની ઉંમર હવે વીતી રહી હતી, પરંતુ સમાજમાં કોઈ પણ વ્યક્તિ એને પોતાની દીકરીનો હાથ આપવા માટે તૈયાર નહોતું, કેમ કે એની આગળ પાછળ કોઈ નહોતું અને એની પાસે તો પોતાને રહેવા માટે ઘર પણ નહોતું.
જોત જોતામાં મનોજ હવે પિસ્તાલીસ વર્ષનો થઈ ગયો હતો અને એણે પોતાની અથાગ મહેનતથી પોતાનું એક ઘર બનાવ્યું. આ બાજુ વિશાલ પણ હવે અભ્યાસ પૂરો કરીને નોકરી કરવા લાગ્યો હતો અને આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને થોડા સમય બાદ મનોજે પોતાના નાના ભાઈ વિશાલના લગ્ન કરાવી દીધા. મનોજ તો એકલો હતો એટલે એના પગારમાંથી મોટા ભાગના રૂપિયા એ એના ભાઈના ખર્ચા માટે વાપરતો હતો અને ઘરનું કરિયાણું તેમજ ઘરનો બધો જ સામાન મનોજ એના પૈસામાંથી લાવતો હતો. મનોજ ઘણો ખુશ અને સંતુષ્ટ હતો કે માતા પિતા અને સમાજના સાથ સહકાર વગર પણ મેં મારી બધી જ જવાબદારીઓ ખૂબ સારી રીતે નિભાવી છે. પરંતુ થોડા સમય બાદ એની બધી જ જવાબદારીઓ પૂરી થઈ ગઈ અને મનોજ હવે એકલતા અનુભવવા લાગ્યો હતો, કારણ કે એના નાના ભાઈનો પરિવાર હતો એટલે નાનો ભાઈ તો એનો મોટા ભાગનો સમય પોતાના પરિવાર સાથે વ્યતીત કરતો હતો અને મનોજને પણ એ વાતથી કોઈ પ્રોબ્લેમ નહોતો. પરંતુ મનોજને ક્યારેક ક્યારેક એવા વિચાર આવતા કે હવે મારા જીવનનો ઉદ્દેશ્ય શું છે? એવામાં એની ઓફિસમાં કાજલ નામની એક છોકરી આવી અને કાજલ વિશે મનોજને એવું જાણવા મળ્યું કે એકવાર એનું સગપણ નક્કી થઈ ગયું હતું, પરંતુ એના શ્યામ વર્ણના કારણે લગ્ન સમયે એના લગ્નના મંડપ વચ્ચે જેના સાસરિયાના લોકોએ પાંચ લાખ રૂપિયાની માંગ કરી એટલે કાજલે એ જ પળે લગ્ન કરવાની ના પાડી દીધી અને કાજલના સાસરિયા પક્ષના લોકોને પાંચ લાખ રૂપિયા ન મળ્યા ત્યારે કાજલે મંડપ વચ્ચે જ બધા જ લોકોની સામે લગ્ન કરવાની ના પાડી હતી. એટલે એ લોકો કાજલને બદનામ કરવા માટે એવી વાતો ફેલાવવા લાગ્યા કે છોકરીના લક્ષણો ખરાબ છે, એટલે હવે એના માટે લગ્નની વાત લઈને કોઈ આવતું નહોતું. હવે કાજલે પણ મનમાં ને મનમાં એવું નક્કી કરી લીધું હતું કે હવે હું ક્યારેય લગ્ન નહીં કરું અને ઘરના લોકોના મેણા ટોણાથી કંટાળીને એ હવે એકલી રહેતી હતી અને નોકરી કરીને પોતાનું જીવન પસાર કરી રહી હતી. હવે કાજલ ઓફિસમાં નોકરી કરવા લાગી એટલે મનોજ એના સંપર્કમાં આવ્યો અને ધીરે ધીરે એકબીજાની નજીક આવવા લાગ્યા અને હવે તો મનોજને પણ કાજલ સાથે સમય પસાર કરવાનું ખૂબ ગમવા લાગ્યું હતું. ધીરે ધીરે કાજલ પણ મનોજના જીવનથી પરિચિત થવા લાગી. એકવાર કાજલની તબિયત ખરાબ હતી એટલે ઓફિસમાં એની સહકર્મચારી અને એની ખાસ બેનપણી એના ઘરે એની દેખરેખ રાખી રહી હતી અને કાજલ ઘણા દિવસો સુધી ઓફિસમાં ન આવી એટલે મનોજે કાજલની ફ્રેન્ડને પૂછ્યું ત્યારે એને ખબર પડી કે કાજલની તબિયત ખરાબ છે.
કાજલની તબિયત ખરાબ હોવાનું સાંભળીને મનોજ ઓફિસનું કામ પૂરું થયા બાદ તરત જ કાજલની ફ્રેન્ડ સાથે એના ખબર અંતર પૂછવા માટે કાજલના ઘરે ગયો. હવે કાજલે મનોજને એના ઘરે ખબર કાઢવા આવેલો જોયો એટલે એ ખૂબ ખુશ થઈ ગઈ. ત્યારે મનોજ એના માટે થોડા ફળો પણ લઈ ગયો હતો અને કાજલ સાથે વાત કરી રહ્યો હતો. ત્યારે જ એની ફ્રેન્ડ રસોડામાં ચા બનાવવા ગઈ અને અહીંયા મનોજ અને કાજલ બંને મૌન હતા, પણ એના મનમાં ઘણું બધું ચાલી રહ્યું હતું જે બંનેના ચહેરા પર સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. હવે કાજલ પણ પોતાના જીવનની એકલતાથી કંટાળી ચૂકી હતી. એને પણ કોઈ સારા જીવનસાથીના સહારાની જરૂર હતી. બંને પોત પોતાના જીવનમાં ખૂબ એકલા હતા, એટલે એ બંને ક્યારે એકબીજા સાથે જોડાતા ગયા એનો એને ખ્યાલ જ ન રહ્યો. કાજલને તો ખબર હતી કે જ્યારે મનોજ વિશે હું મારા મમ્મી પપ્પાને વાત કરીશ તો એ લોકો તરત જ રાજી થઈ જશે, પરંતુ મનોજને એની વાત ઘરમાં કહેવામાં ખૂબ સંકોચ થઈ રહ્યો હતો, કેમ કે સમાજમાં એક ત્યાગ કરનારા મોટા ભાઈ તરીકે એની હવે એક ઓળખ ઊભી થઈ ગઈ હતી અને હવે એના મનમાં એવો ડર લાગી રહ્યો હતો કે કદાચ હું મારા પોતાના માટે વિચાર કરીશ તો લોકો મને સ્વાર્થી કહેશે. પરંતુ આજે એણે હિંમત ભેગી કરીને કવિતાને ચોખ્ખું કહી દીધું કે જુઓ કવિતા વહુ, તમે મને ખોટો ન સમજતા. મેં એ દિવસે પણ કહ્યું હતું કે હું કાજલ સાથે લગ્ન કરવા માગું છું. આટલું સાંભળતા જ કવિતા આશ્ચર્ય અને ગુસ્સાના ભાવ સાથે બોલી ઉઠી કે જેઠજી, હવે તો તમે વૃદ્ધ થવા આવ્યા છો અને આ ઉંમરે લગ્ન કરવાની વાતો કરી રહ્યા છો. મને તો એવું લાગે છે કે તમારું મગજ છટકી ગયું છે. તમે ઓફિસમાં કામ કરવા જાઓ છો કે પછી છોકરીઓ જોવા જાઓ છો? આ ઉંમરે તો લોકો ભજન કીર્તન અને ભક્તિમાં તરબોળ થઈ જાય છે અને તમને લગ્ન કરવાનો શોખ ચડ્યો છે. હવે મનોજના ગુસ્સાનો પારો પણ વધી રહ્યો હતો, એટલે એ ગુસ્સો કરીને કહેવા લાગ્યો કે વાહ, ખૂબ સુંદર. તમે અને વિશાલ તો એવું ઈચ્છતા જ નથી કે મારા લગ્ન થાય, કેમ કે તમને તો એવું લાગે છે કે કદાચ મારા લગ્ન થશે તો મારો પણ પરિવાર થશે અને મારો પરિવાર થશે તો તમને લોકોને આ ઘરમાંથી ઓછો ભાગ મળશે, અને જો મારા લગ્ન નહીં થાય તો મારા ગયા પછી આ ઘર અને બધી જ સંપત્તિ તમને અને તમારા સંતાનોને મળશે. મને ખબર છે કે તમારા મનમાં આવા વાહિયાત વિચારો ચાલી રહ્યા છે. મનોજની આવી વાત સાંભળીને વિશાલ અને કવિતા ચોંકી ગયા. ત્યારે મનોજ પોતાની વાત આગળ વધારતા કહેવા લાગ્યો કે મેં એ દિવસે તમારી બધી જ વાતો સાંભળી લીધી હતી. જ્યારે તમે મને કાજલ સાથે જોઈ લીધો હતો ત્યારે તમે વિશાલને એવું કહીને ચડાવી રહ્યા હતા કે એ વાત સાંભળીને મને ખૂબ અફસોસ થાય છે.
અરે, મેં તો હંમેશા તમારી ખુશી માટે વિચાર્યું હતું અને અત્યાર સુધી મારી બધી જ કમાણીના બધા જ રૂપિયા મેં તમારા માટે વાપર્યા છે. રાત દિવસ મહેનત કરીને મેં આ ઘર બનાવ્યું અને તમારી ગૃહસ્થી વસાવી દીધી, જેથી તમે તમારું જીવન ખુશીથી જીવી શકો. અને આટલું બધું કરવા છતાં પણ તમે લોકો મારા જીવનમાં આવેલા ખુશીઓના થોડાક દિવસો પણ સહન નથી કરી શકતા. અરે, તમે તો મારી સાથે કેવા સંબંધો નિભાવી રહ્યા છો? તમે તો તમારો અસલી રંગ બતાવી દીધો છે. અરે, મેં તો ક્યારેય એવું વિચાર્યું પણ નહોતું કે મારી ખુશી તમારા લોકોની આંખોમાં આટલી બધી ખટકવા લાગશે. આટલું બોલતા બોલતા મનોજની આંખમાં આંસુ આવી ગયા અને એ ગુસ્સામાં એના રૂમમાં જતો રહ્યો અને અંદરથી પોતાનો રૂમ બંધ કરી દીધો. હવે રાત થવા આવી, પરંતુ કોઈએ એને જમવા માટે પણ ન પૂછ્યું અને એ આખી રાત ચૂપચાપ ભૂખ્યા પેટે એના રૂમમાં પડ્યો રહ્યો. આજે એને ખૂબ તકલીફ થઈ રહી હતી અને એ આખી રાત એવું જ વિચારતો રહ્યો કે આ લોકો માટે મેં શું નથી કર્યું. હવે સવાર થતાં જ એણે એક ખૂબ અઘરો નિર્ણય લઈ લીધો અને બીજા દિવસે સવારે જ્યારે મનોજ એના રૂમમાંથી બહાર આવ્યો એટલે કવિતા ડાઇનિંગ ટેબલ પર બેસીને બ્રેડ પર બટર લગાવી રહી હતી અને વિશાલ ટીવી જોઈ રહ્યો હતો. ત્યારે મનોજે આવીને ટીવીનું રિમોટ લઈને ટીવી બંધ કરી દીધું એટલે એ બંને જણા ખૂબ ગુસ્સો કરીને મનોજ સામે જોવા લાગ્યા. ત્યારે મનોજ ડાઇનિંગ ટેબલ પર બેસીને કહેવા લાગ્યો કે મારે તમને લોકોને એક ખૂબ મહત્વની વાત કહેવી છે, એટલે તમે બંને ધ્યાન દઈને સાંભળી લ્યો. મને જ્યારે તમારા લોકોની અસલિયતની ખબર પડી ત્યારે મને ખૂબ દુઃખ થયું હતું અને આખી રાત મેં ખૂબ વિચાર કર્યો અને હવે મેં મારી જાતને સમજાવી લીધી છે. મેં અત્યાર સુધી જે કંઈ પણ કર્યું છે એ મારો સ્વભાવ હતો અને મારી જવાબદારી હતી. મેં તો મારા તરફથી બધું જ સારું કર્યું છે, પરંતુ મને જ સારા લોકો નથી મળ્યા, એમાં મારો કોઈ વાંક નથી. એટલા માટે હું મારા તરફથી તમને લોકોને માફ કરું છું. આટલું સાંભળતા જ કવિતા અને વિશાલ એકબીજાને આંખોના ઈશારા કરવા લાગ્યા કે હવે બધું જ સારું થઈ જશે, કારણ કે એમને અંદરો અંદર ગભરામણ થઈ રહી હતી કે બધી જ હકીકત જાણી લીધા બાદ મનોજ ક્યાંક એની સાથે કંઈ ખોટું ન કરે. હવે મનોજ ગળું સાફ કરીને થોડીવાર ચૂપ રહ્યો અને ત્યારબાદ કહેવા લાગ્યો કે મેં તમને લોકોને માફ તો કરી દીધું છે અને એના લીધે મારા મનને ખૂબ શાંતિ પણ મળી છે અને મારી તકલીફ પણ ઓછી થઈ છે, પરંતુ હવે હું આગળ તમારી સાથે નહીં રહી શકું, એટલા માટે તમે લોકો તમારા રહેવાની કોઈ બીજી જગ્યાએ વ્યવસ્થા કરી લેજો, કેમ કે આ ઘર મારું છે અને મેં મારી મહેનતની કમાણીથી બનાવ્યું છે, એટલે આ ઘરમાં તમને કોઈ પણ પ્રકારનો હક હિસ્સો નહીં મળે. અને મારા બેંક એકાઉન્ટમાં જેટલા રૂપિયા છે એ પણ મેં ખુદ કમાયા છે, એટલે એમાંથી પણ તમને એક રૂપિયો પણ નહીં મળે. અને આજ સુધી મેં તમારા લોકો પર જેટલા રૂપિયાનો ખર્ચો કર્યો છે એ બધા જ રૂપિયા હું માફ કરું છું, એટલે મહેરબાની કરીને તમે લોકો અહીંયાથી નીકળી જાઓ. આટલું કહીને મનોજ બે હાથ જોડીને ડાઇનિંગ ટેબલ પરથી ઊભો થઈ ગયો અને ઘરની બહાર જતો રહ્યો. જતા જતા એ પાછળ ફરીને જોવા લાગ્યો એટલે વિશાલ અને કવિતાના ચહેરાનો રંગ ઉડી ચૂક્યો હતો અને એ બંને મનોજ સામે જોઈ રહ્યા હતા. ત્યારે મનોજ બોલ્યો કે હજુ મારે એક વાત કહેવાની બાકી રહી ગઈ છે કે આવતા અઠવાડિયે હું અને કાજલ મંદિરમાં ફૂલહાર કરીને લગ્ન કરવાના છીએ, એટલે તમારે ત્યાં આવવાની કોઈ જરૂર નથી. પરંતુ હું બસ એટલું જ ઈચ્છું છું કે જેમ બને એમ તમે લોકો આ ઘર ખાલી કરી દેજો, જેનાથી હું મારા નવા જીવનની શરૂઆત નવેસરથી કરી શકું. આટલું કહીને મનોજ ત્યાંથી જતો રહ્યો અને હવે એને કાજલને જણાવવાનું હતું કે હવે હું લગ્ન માટે તૈયાર છું. અંતમાં વિશાલ અને કવિતાને એ ઘર ખાલી કરવું પડ્યું અને હવે એ લોકો ભાડાના મકાનમાં રહેવા લાગ્યા અને વિશાલના પગારમાંથી ઘરનો ખર્ચો, બાળકોનો અભ્યાસ, મકાનનું ભાડું બધું જ મેનેજ કરવું ખૂબ અઘરું બની રહ્યું હતું. પહેલાં તો ઘરનો મોટા ભાગનો ખર્ચો મનોજ એકલો જ સંભાળી લેતો હતો. હવે એ લોકોને ઘર કેવી રીતે ચાલે છે એ ખબર પડી રહી હતી. મનોજના કારણે એ લોકો એના ભવિષ્ય માટે એટલા બધા નિશ્ચિંત થઈ ગયા હતા કે એમની બધી જ કમાણી એ લોકો ખુલ્લા હાથે ઉડાડી રહ્યા હતા. વિશાલ અને કવિતાએ તો પોતાની કમાણીના રૂપિયાની ક્યારેય બચત કરી નહોતી, એના કારણે જ એ લોકોને ખૂબ તકલીફ પડી રહી હતી અને એ લોકોને હવે નવેસરથી શરૂઆત કરવાની હતી, નવેસરથી બધું જ શીખવાનું હતું અને એ લોકો એક અપાર પ્રેમ કરનારા એના પિતા સમાન મોટા ભાઈને ખોઈ બેઠા હતા. અને આ બાજુ મનોજે કાજલ સાથે લગ્ન કરી લીધા અને કાજલે આવતાની સાથે જ પોતાનું ઘર ખૂબ સારી રીતે સંભાળી લીધું હતું. હવે એને મળેલા ઘા ઉપર ધીરે ધીરે મનોજના પ્રેમનો મલમ લાગી રહ્યો હતો અને મનોજ પણ કાજલ સાથે રહીને ખૂબ ખુશીથી પોતાનું જીવન જીવી રહ્યો હતો.
મિત્રો, જવાબદારી નિભાવવી ખૂબ સારી વાત છે, પરંતુ પોતાના વિશે વિચારવું પણ એટલું જ જરૂરી છે, કારણ કે આજના સમયમાં આગળ જતા કોણ ક્યારે બદલાઈ જાય એ કોઈને ખબર નથી હોતી. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.